samudrantike પ્રકરણ 8. જૂનની શરૂઆતમાં જ વરસાદ થયો. નૂરભાઈ વરસાદ પડ્યો તેના બીજા દિવસે જ હાજર થઈ ગયો. એકાદ મહિના પછી તે મને મળતો હતો. માલિક, જાસુ ફરવા? તેણે કહ્યું. ચાલો, મેં કહ્યું. મે માસના તાપમાં જમીનો માપી માપીને હું કંટાળ્યો હતો. વરસાદ પડતા જ કબીરાને દૂર સુધી દોડાવી જવાની ઈચ્છા તો મને પણ હતી. હું તૈયાર થઈને નીકળ્યો. 2-3 કલાક સુધી સવારના વાદળછાયા વાતાવરણમાં અમે રખડ્યા કર્યું. નૂરભાઈએ બીજા 2-3 નવા પક્ષીઓ ઓળખાવ્યા. તેમની બાવળની કાંઠ ધોવાઈને તાજી ઘેરી લીલી લાગતી હતી. લગભગ 11 વાગ્યે નૂરભાઈ છૂટો પડ્યો. દૂધરાજ ક્યારે આવે? જતા જતા મેં પૂછ્યું. એ અહીં આવે તો તો અલ્લાહની કુદરત થઈ જાય. બાપ, એને જોવે એવું જંગલ અહીં ક્યાંથી કાઢવું? હતા એકવાર, હું નાનો હતો તઈએ જોયાનો યાદ છે. નૂરભાઈ આ બધું ક્યાંથી શીખ્યો તે પૂછવાનું રહી ગયું, પણ ફરી ક્યારેક વાત એમ વિચારીને મેં કબીરાને પાછો વાળ્યો. હવેલી પર સબૂર મારી રાહ જોતો હોય તેમ બહારના દરવાજે બેઠો હતો. હું ઘોડા પરથી ઉતર્યો કે તે તરત મારી પાસે આવ્યો. મારા હાથમાંથી અશ્વની લગામ લઈને તેણે ઘોડાને છૂટો કર્યો, ખીલે બાંધ્યો, ચારો નાખીને પગથિયે આવીને ઊભો રહ્યો. ત્યાં સુધીમાં મેં કપડાં બદલી લીધા હતા. કેમ, કંઈ કામ છે? મેં સબૂરને પૂછ્યું. ને કામ ન હોય તો તે કદાચ ક્યારેય દેખાય નહીં. તેની માણસોથી દૂર રહેવાની આદત મને ખૂંચી. તું જમીન વેચવાનો જ? તેણે લાગલું જ કહ્યું, જાણે તેને વિશ્વાસ હોય કે હું જમીન વેચવાનો છું. ખેતી કરવી છે? એ ઢબનું બીજું ટૂંકું વાક્ય. હું જમીન વેચવાનો? આવું તને વળી કોણે કહ્યું? સરવણ કહેતો તો, તું આવ તઈએ મળવાનું. હું થોડો મૂંઝાયો. આ ગળે પડું ગામડિયાને કંઈ ગેરસમજ ઊભી થઈ હોય તો તે દૂર કરવા મેં કહ્યું, જો સબૂર, તું માને છે તેવું નથી. જમીન સરકારી છે ને અહીં કારખાના કરવા માટે સારી જગ્યા છે તેવું સરકારને કહેવાનું જ મારું કામ છે. હું જમીન વેચવાનો નથી. મારું ખરેખરું કામ શું છે તે આ અભણ જિદ્દી છોકરાને સમજાવી શકાય તે રીતે વાત કરવા હું તેની પાસે જવા ગયો. મારા આશ્ચર્ય વચ્ચે સબૂર આગળ કંઈ પૂછ્યા સાંભળ્યા વગર ચાલ્યો ગયો. મારું ખરેખરું કામ શું છે તે આ અભણ જિદ્દી છોકરાને સમજાવી શકાય તે રીતે વાત કરવા હું તેની પાસે જવા ગયો.
મારા આશ્ચર્ય વચ્ચે સબૂર આગળ કંઈ પૂછ્યા સાંભળ્યા વગર ચાલ્યો ગયો. સબૂર, સાંભળ, મેં કહ્યું, પરંતુ તે રોકાયો નહીં. પગી આવ્યો ત્યારે મેં તેને ધમકાવ્યો. હું જમીન વેચવાનો છું એવું વળી તને કોણે કહ્યું? આપણું કામ તને ખબર નથી? મેં વળી ક્યાં એવું કીધું છો? પગીએ ગભરાઈને પોતાનો બચાવ કર્યો. કેમ રે, ખોટું બોલે છે? મેં કડકાઈ ચાલુ રાખી. સબૂરને તે શું કહ્યું હતું? મારો જ પગી અફવાઓ ફેલાવે તો વાત વધી જાય અને મારું કામ મુશ્કેલ બને. હું એવું થવા દેવા નહોતો ઈચ્છતો. પગી ઝંખવાઈ ગયો. પછી બોલ્યો, સબૂરિયોય માથાનો છે. ઈનો બાપ આખો જલમારો જમીન જમીન કરતો મરી ગયો. ઈનો વલોપાત હવે આ સબૂરિયામાં આવ્યો છે. આના ભારની એ અક્કલ ન મળે. મારા વાલા મજૂરિયાઓ. પણ સબૂરને એવું થાય એમાં તારે ખોટા આશ્વાસન આપવા શું કામ દોડવું પડે છે? ઈને જમીન લેવાનો દાખલો તો જલમથી છે. ગુંજામાં કાવડિયું મળે નહીં, તે સરકારી જમીનું મળે કે ન મળે એમ પૂછપૂછ કરે. એમાં આપણને ખેરામાં જમીનું માપતા જોઈ ગયો તે દીનો વાહે પડ્યો છે. પણ તારે તેને કહેવું હતું ને કે અહીં કેમિકલ ઝોન માટે જમીન મપાય છે. કીધું તું, પણ ગ્રીન બેલ્ટની વાત સાંભળીને ઈ વળગ્યો. અરે હા, મારા મનમાં પ્રકાશ થયો. અહીં કેમિકલ ઝોન ફરતે ગ્રીન બેલ્ટ કરવા વૃક્ષોની ખેતી કરવાનું કામ તો સહુથી પહેલું હાથ પર લેવાનું છે. એ કામ તો લગભગ મારી સત્તાની વાત થયું. હું વિચારતો હતો ને પગીએ કહ્યું, ઈ વાતે કાંક થાય તો વાત કરશું એવું સબુરિયાને કીધું તું. ઈ ગાંડિયો કાંઈ સમજ્યો નહીં, સીધો તમને ચોંટ્યો. મેં કંઈ જવાબ ના આપ્યો. પગી મારા સામું જોઈ રહ્યો હતો. સારું, વિચારી જોઈશ, પણ હમણાં તું સબૂરને કંઈ કહીશ નહીં, મેં કહ્યું. નો કહું, હું ઓળખું ને એને. બાપ મરવા પડ્યો ઈ વેળાએ સબુરિયાએ પાણી મૂક્યું છે કે ગમે એ થાય તલાટીને ચોપડે ઈ પોતાનું નામ લખાવશે. સબૂર પ્રત્યે મને કૂણી લાગણી અને થોડી ચીડ બંને હતી. તેના જેવો યુવાન, અબોલ, કમક્કલ, ક્યારેક આળસુ અને માઠું લગાડીને ચાલવા માંડે એટલો આકરો હોય તે મને પસંદ ન હતું. પણ તેને જમીન મળે તેવું કંઈ કરી શકું તો તે હું જરૂર પહેલું કરવાનો. તે સાંજે જ મેં નકશો કાઢ્યો, ગ્રીન બેલ્ટ માર્કિંગ કર્યા અને ઉપલી કચેરીની મંજૂરી માટે રવાના કર્યા. આખા એ વિસ્તાર ફરતે લીલા વૃક્ષોનો વિશાળ પટ્ટો થશે. એકાદ કિલોમીટર પહોળું અને 22 કિલોમીટર લાંબુ વન ફરી આ ખારા પાટને ઘેરતું ઊભું હશે તે વિચારે મને રોમાંચ થયો. પરંતુ એટલી જમીન લેનારા, તેમાં ખેતી, વૃક્ષોની ખેતી કરનારા માણસો આ ઉજ્જડ પ્રદેશમાં ક્યાં છે?
કોની પાસે એટલા સાધન સંપત્તિ કે શક્તિ છે? પરંતુ એ બધો વિચાર મારે કરવાનો નથી. મેં ખેડૂતોને વૃક્ષોની ખેતી માટે ફાળવવાનો વિસ્તાર લીલા રંગથી દર્શાવ્યો અને કેમિકલ ઝોનની દરખાસ્ત કરતા પહેલાં ગ્રીન બેલ્ટની દરખાસ્ત રવાના કરી. મારું મન આનંદ અનુભવી રહ્યું. મિત્રો, આઠમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો, કેમિકલ ફેક્ટરીની આસપાસ જે વૃક્ષોની ખેતી કરવાની છે તે પ્રોજેક્ટને વાર્તામાં શું નામ આપવામાં આવ્યું છે? A green belt, B eco tourism કે સી સુંદરવન? સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.